लाइव करो वधानसा આ એનો મંદિર છે સમગ્ર ગુજરાતની જનતા તેના પર સેવાના ટેક્સના પૈસાથી ગુજરાત વિધાનસભાનું સંચાલન કાર્યવાહીનો ખર્ચ ભોગવવામાં આવે છે ધારાસભ્ય હોય મંત્રીમંડળના સભ્ય હોય કે સરકારના અધિકારી હોય તમામનો પગાર આ ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી ચૂકવાય છે અને ગુજરાતની પ્રજા મત આપીને પોતાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલે એ કોઈ પણ પક્ષ કે કોઈ પણ વિસ્તારનો ધારાસભ્ય હોય એ જ્યારે ચૂંટાઈને ગૃહમાં આવે છે ત્યારે પક્ષા પક્ષીથી પર રહી એ ગુજરાતની જનતાનો પ્રતિનિધિ ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે જે સમસ્યાઓ છે જે તકલીફ છે જે સરકારના વહીવટમાં ભ્રષ્ટાચાર છે ગેરવહીવટ છે પ્રજાની સુખાકારી બજેટનો યોગ્ય ફાળવણી બજેટનો યોગ્ય ઉપયોગ અને પ્રજાની સુરક્ષા આ તમામ મુદ્દાઓને વિસ્તૃત રીતે ચર્ચા થાય દરેક પ્રજાનો ચૂટાયલો પ્રતિનિધિ પોતાની વાત રજૂ કરી શકે જનતાનો અવાજ વિધાનસભાના માધ્યમથી રજૂ થાય એ મોર લોકશાહીનો ઉદ્દેશ છે અને આ વિધાનસભા ગ્રુમાં જે પણ ચર્ચાઓ થાય છે જે પણ રજુવાતો થાય જે પણ બજેટ રજુ થાય છે કે બીજા મુદ્દાઓ રજુ થાય છે એ તમામ કોનો સુ મત છે કોનો સુ સ્ટેન્ડ છે કે કઈ પાજો બોલે છે એ બધી જ વાતો લોકોએ જોવી પણ જરૂરી છે અને જાણવી પણ જરૂરી છે કે પ્રજાના પૈસાથી જ આખા ગ્રહનો ખર્ચ બોગાવામાં આવે છે અરે એવા સંજોગોમાં જ્યારે કે ભારતીય જનતા પાર્ટીના શાસને વિધાનસભાનો જીવન પ્રસારણ અટકાવ્યું ત્યારથી આ ગૃહની જે કાર્યવાહી છે એનો બહારના લોકો જાણી પણ નથી શકતા અને જોઈ પણ નથી શકતા અને ગૃહની કાર્યવાહી જે માહિતી ખાતા દ્વારા મીડિયાને આપવામાં આવે છે એમાં મારો વારંવારમાં અક્ષય પ્રયાસ છે કે અમે વિપક્ષ સાથે ન્યાય કરવામાં આવે છે બે પાવ કરવામાં આવે છે રાજાનો સાચો અવાજ જે ગ્રુમર રજુ થાય છે એ દુનિયા સમક્ષ રજુ કરવામાં આવતો ન કે દેખાડવામાં આવતો નથી હમણાં થોડા દિવસની વાત કરીએ તો રાજકોટમાં એક હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓના જે તપાસણી દરમિયાનના ફૂટેજ હતા જે અંગત ફૂટેજ કહેવાય એ સોશિયલ મીડિયાના માધ્યમથી વેચાતા પકડાયા ਨੇ બાબતની ચિંતા કરી લોકોની જે પ્રાઇવેટ લાઈફ છે પ્રાઇવસી છે એ આ ગુજરાતમાં સલામત નથી એની ચિંતા કરીને કોંગ્રેસ પક્ષ દ્વારા 116 ની નોટિસ લાવવામાં આવી એના પર જે વિસ્તૃત ચર્ચા થઈ લોકોનો ભય લોકોની તકલીફ લોકોની ફરિયાદ કોંગ્રેસ પક્ષ તરફથી રજૂ કરવામાં આવી પણ એનો એક પણ મુદ્ટે આ ધોની બહાર આપવા મનાળ્યો જ્યારે લાજવાના બદલે જે ગૃહ રાજ્યમંત્રી ગાજતા હતા એમને વિડિયો આપવામાં આવે ને એમની પબ્લિસિટી વાહવાહી થાય એવો પ્રયત્ન થયો એના ભાગ સ્વરૂપ આજે ફરી અમે વિધાનસભાના અધ્યક્ષ માન્ય શંકરભાઈને રજૂઆત લેખિતમાં કરી છે કે આખા દેશમાં દેશની પાર્લામેન્ટમાં લોકસભા રાજ્યસભાનું લાઈવ પ્રસારણ થાય છે દેશના અઠ્યાવીસ જેટલા રાજ્યો યા ક્યાં કોંગ્રેસ ની પણ સત્તા છે ભાર ક્યાં ભાજપ ની પણ સત્તા છે ક્યાં ત્રીજા પક્ષો ની પણ સત્તા છે એવા 28 જેટલા રાજ્યો ની વિધાનસભા ની કાર્યવાહી નું પણ જીવન પ્રસારણ થાય છે તો ગુજરાત ની વિધાનસભા નું જીવન પ્રસારણ કેમ નથી કરવામાં આવતું સરકારને અમે શું છુપાવવાનું છે સરકારને અહીંયા થતી ચર્ચા પ્રજા જોવે જાણે તો એમાં શેનો દળ લાગે છે ત્યારે અમે આજે વિધાનસભામાં માંગણી કરી છે કે અમારી માગણી છે કે વિધાનસભાની કાર્યવાહીનું તાત્કાલિક રીતે જીવન પ્રસારણ થવું જોઈએ જે પણ એકસો બ્યાસી સભ્યો પોતાની વાત અહીંયા રજૂ કરે છે ચર્ચામાં ભાગ લે છે એના વિડીયો તમામ સભ્યોને ઉપલબ્ધ કરાવવા જોઈએ અને દુનિયામાં ગુજરાતના લોકોને પણ ખબર પડે કે અમે જે ટેક્સના પૈસા આપીએ છીએ અમે જે પ્રજાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલીએ છે કે અમારા માટે ત્યાં જઈને બોલે છે કે કેમ અમારા પ્રશ્નોને વાચા આપે છે કે કેમ પ્રજાનો અવાજ ત્યાં ગૃહમાં બુલંદીથી રજુ થાય છે કે કેમ એ વાતો ગુજરાતના લોકો જોઈ જાણી શકે એટલા માટે માંગણી કરી છે કે વિધાનસભાની કાર્યવાહીનું જીવન પ્રસારણ થવું જોઈએ જે વિપક્ષ સાથે ભેદભાવ થઈને વિડીયો ફૂટેજ નથી આપતા એના બદલે તમામ એકસો બ્યાસી ધારાસભ્યોના ઓતાના પ્રવાચનના ચર્ચામાં જે ભાગ લીધો હોય એના વિડિયો ફૂટેજ આપવામાં આવે એની અમે માંગણી કરીએ છે સરકારે પણ કહેવા માંગીએ જો તમારા મનમાં હોય તમે આ પાંચ દર્શ રીતે વૈવાટ કરતા હોય તમારા મનમાં જો કોઈ ખોટ ના હોય તો તાત્કાલિક ગ્રૂની કાર્યવાહીનું જીવન પ્રસારણ કરાવો જેથી ગુજરાતની જનતાને ખબર પડે કે ગુજરાતનો એમનો ચૂટેલો પ્રતિનિધિ રૂમમાં જઈને કોની માટે ચર્ચા કરે છે કોના માટે બોલે છે કયા પ્રશ્નો ઉઠાવે છે જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે એટલા માટે વિધાનસભાની કાર્યવાહીનું જીવન પ્રસારણની માગણી કરીએ છે